અરવલ્લી જિલ્લામાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચકાવ્યો હતો અને મોડાસા શહેર ભાજપના હોદ્દેદારો સાથે રહીને ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી હતી. આ સાથે જ મોડાસા શહેર સંગઠન પ્રમુખ વિપુલભાઈ કડિયા, કિશોરભાઈ જોશી, કેતનભાઈ ત્રિવેદી વગેરે કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જલારામ સોસાયટી ખાતે ભાજપના કાર્યકર્તાઓ સુનિલભાઈ પટેલના ઘરે આ ઉજવણી કરવામાં આવી હતી અને ભીખુસિંહ પરમારે પતંગ ચગાવતા બાળપણના સંસ્મરણોને યાદ કર્યા હતા. મંત્રીમંડળના વિસ્તરણ બાબતે તેઓએ સ્પષ્ટતા પણ કરી હતી. મંત્રીમંડળના વિસ્તરણ બાબતે કોઈ ચર્ચા નથી તેવું ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું અને કોઈનો પતંગ કાપવો નહીં એ મારો સ્વભાવ છે તેવું પણ ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું. આવો જાણીશું વધુમાં તેઓએ શું કહ્યું હતું.
આજે મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ છે.
જયદીપ સાહેબ કરે.
આજના આ દિવસે મારે મોડાસા ખાતે આવવાનું થયું છે. મારી સાથે ઘણા બધા મારા મિત્રો પતંગ ચગાવવામાં જોડાયા છે. આજે મારા મત વિસ્તારના તમામ નાગરિકોને ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે ગુજરાત સરકારના મંત્રી તરીકે સમગ્ર ગુજરાતની જનતાને પણ આ ઉત્તરાયણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સાહેબ, સંગઠન પર્વને લઈને કોનો પેજ કપાશે અને કોનો નહીં કપાય?
હવે કોનો પેચ કાપવો ના કાપવો એ સંગઠનની બાબત છે, એટલે સંગઠનમાં જે અમારા મોવડી મોવડીઓ છે એ જ નિર્ણય લેશે.
ઓકે.
ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.